મારા પ્રિય મિત્રો, ચાલો આજે આપણે ભગવાન કૃષ્ણના કાલાતીત જ્ઞાન અને ગહન ઉપદેશોમાંથી પ્રેરણા લઈએ, જેમણે તેમના દૈવી માર્ગદર્શન અને શાશ્વત પ્રેમથી અસંખ્ય આત્માઓના માર્ગને પ્રકાશિત કર્યો છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ જીવન, ફરજ અને આધ્યાત્મિકતાના અમૂલ્ય પાઠો આપે છે, જે આધુનિક વિશ્વમાં પણ આપણી સાથે પડઘો પાડે છે. ચાલો આમાંની કેટલીક ઉપદેશો પર વિચાર કરીએ અને હેતુ, હિંમત અને કરુણાનું જીવન જીવવા માટે પ્રેરણા લઈએ. પ્રથમ અને અગ્રણી, ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઈમાનદારી અને સમર્પણ સાથે આપણી ફરજો પૂર્ણ કરવાના મહત્વની યાદ અપાવે છે. તે આપણને શીખવે છે કે તે આપણી ક્રિયાઓ છે જે નિસ્વાર્થપણે અને પ્રામાણિકતા સાથે કરવામાં આવે છે, જે આપણને વ્યાખ્યાયિત કરે છે અને આપણા ભાગ્યને આકાર આપે છે. તેથી ચાલો ઉત્સાહ અને પ્રતિબદ્ધતા સાથે અમારી જવાબદારીઓનો સંપર્ક કરીએ, એ જાણીને કે દરેક કાર્ય, ભલે ગમે તેટલું નાનું હોય, મોટા સારમાં ફાળો આપે છે. ભગવાન કૃષ્ણ પડકારો અને પ્રતિકૂળતાઓનો સામનો કરવા માટે સ્થિતિસ્થાપકતા અને દ્રઢતાની શક્તિ પર પણ ભાર મૂકે છે. તે આપણને યાદ અપાવે છે કે જીવન ઉતાર ચઢાવથી ભરેલું છે, પરંતુ ખરી તાકાત અડચણોથી અડગ રહેવાની અને નિરંકુશ રહેવાની આપણી ક્ષમતામાં રહેલી છે. ચાલો આપણે મુશ્કેલીઓને વિકાસ અને શીખવાની તકો તરીકે સ્વીકારીએ, એ જાણીને કે તે આપણા પાત્રને મજબૂત બનાવે છે અને આપણા સંકલ્પને વધુ ગાઢ બનાવે છે. વધુમાં, ભગવાન કૃષ્ણ આપણને જીવનની અનિશ્ચિતતાઓ વચ્ચે સમાનતા અને આંતરિક શાંતિ જાળવવાનું મહત્વ શીખવે છે. તે આપણને સંતુલિત મન અને શાંત હૃદય કેળવવા માટે પ્રોત્સાહિત કરે છે. આસક્તિ અને દ્વેષથી મુક્ત, ચાલો આપણે આનંદ અને દુઃખ બંનેને કૃપાથી સ્વીકારતા શીખીએ, એ જાણીને કે તે ક્ષણિક અને અસ્થાયી છે. તદુપરાંત ભગવાન કૃષ્ણ આપણને બધા જીવો પ્રત્યે પ્રેમ અને કરુણા સાથે આપણા હૃદયને વિસ્તૃત કરવા આમંત્રણ આપે છે. તે આપણને આપણા પરસ્પર જોડાણની યાદ અપાવે છે અને અન્ય લોકો સાથે દયા, સહાનુભૂતિ અને સમજણથી વર્તવા વિનંતી કરે છે.
ચાલો આપણે જ્યાં પણ જઈએ ત્યાં પ્રેમ અને આનંદ ફેલાવતા પ્રકાશના દીપક અને વિશ્વમાં સકારાત્મક પરિવર્તનના એજન્ટ બનવાનો પ્રયત્ન કરીએ. નિષ્કર્ષમાં ચાલો આપણે ભગવાન કૃષ્ણના ઉપદેશોમાંથી પ્રેરણા લઈએ અને સ્વશોધ, વૃદ્ધિ અને પરિવર્તનની સફર શરૂ કરીએ. ચાલો આપણે દરેક દિવસ હેતુ, હિંમત અને કરુણા સાથે જીવીએ અને એ જાણીને કે આપણે ભગવાન કૃષ્ણના દૈવી જ્ઞાન દ્વારા માર્ગદર્શન આપીએ છીએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.